માં તો આ પરિવારમાં કોઈ કમાવાળું વ્યક્તિ નથી. આખું નામ શું છે?
મનસુખભાઈ ગાંડાભાઈ વાઘેલા.
હં,
અને અત્યારે આ ડોશી ડોવાનું હું પાલવીને એકલો રોજ બસો રૂપિયા રોજ લઈને ગુજરાન ચલાવું છું. બપોરે આવીને રાંધીને ખવડાવું બધાને.
એટલે
કોઈ પાંચ રૂપિયા આવે, કોઈ દસ રૂપિયા આવે, કોઈ વીસ રૂપિયા આવે, બીજું આગળ ન આવે.
બરાબર.
સંતાનમાં મારે એક છોકરી હતી ને, એના લગ્ન કરી નાખ્યા એની મમ્મીએ.
હા, લગ્ન કરી નાખ્યા. દસ બાય દસની રૂમ છે, એની અંદર જ તે રહો છો બધાય તમે?
આમાં જ તે પાંચે પાંચ જણા અમે આમાં રહીએ.
આઈને તમે સૂઈ જાઓ છો?
કોઈ રહું શું
હા, કોઈ રડશો નહીં દાદા, જેટલી થશે એટલી અમે તમને એની મદદ કરીને એની જઈશું.
મારા નાના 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 બાળકો બધા શું
વિડીયો દીકરા કોઈ સાથ નથી બીજા આપતા. ખજૂરભાઈ સુધી તે વિડીયો પહોંચશે તો ખજૂરભાઈ આવીને તમને આ મકાન આઈકને સારું એવું એક બનાવી આપશે. નમસ્કાર મિત્રો, હું છું રાઠોડ કુશાલ. હાલ અમે આવીએ છીએ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના દેવગણા ગામમાં, જ્યાં એક નિરાધાર પરિવારની મુલાકાત આવીએ છીએ. માં તો આ પરિવારમાં કોઈ કમાવાળું વ્યક્તિ નથી અને આ એક ભાઈ છે કમાવાવાળું, એમના પત્ની પણ ઘર છોડીને ભાગી ગયા છે. નાના નાના છોકરા છે, એક દીકરી છે અને એક દીકરો છે. દાદા દાદીની ઉંમર આશરે એંસી પંચ્યાસી વર્ષની હશે અને ભાઈની ઉંમર પચાસ વર્ષની હશે.
અને છોકરા સ્કૂલે જાય છે અને પોતાનું તે ગુજરાન આવી રીતે ગુજારે છે. જેમને ઘણી બધી તકલીફો છે, જેમને ઘણી બધી પીડાઓ સાથે પોતાનું ગુજરાન ચલાવે છે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દુઃખના દિવસો પસાર કરી રહ્યા છે. તો ચાલો આ પરિવાર સાથે આપણે વાતચીત કરીએ, એમને શું તકલીફ પડી રહી છે. મારું નામ રાઠોડ ખુશાલ છે. આપનું શું નામ છે?
મનસુખભાઈ.
હા, દસ બાય દસની રૂમ છે મિત્રો. મિત્રો, તમે આ વિડીયો તે જોજો અને મિત્રો આ પરિવારને આપણેથી બનતી કોશિશ તે કરીએ અને આ પરિવારને ઘર બનાવવા માટે ખજૂરભાઈ સુધી આ વિડીયો પોગે એટલો તમે શેર કરજો. તમારે જે દીકરી હતી એમને હારે લઈ ગયા ને અહીંયા કને પિયરમાં જઈ અને દીકરીના લગ્ન કરી વાળ્યા, એવું ને?
હા, એવું.
બરોબર. એમના કાંઈ આમાં ફોન કે એવું આવે ખરું?
કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં.
સમાચાર કે એવું કાંઈ નહીં? ક્યાં ગામ તમારું હાર્યું?
કરણગઢ,
કરણગઢ. એ ક્યાં આવ્યું?
ઝાલાવાડ, સુરેન્દ્રનગર કના,
કરણગઢ ઝાલાવાડ સુરેન્દ્રનગરનું.
સુરેન્દ્રનગર જિલ્લાનું.
બરોબર. તાલુકો કયો પડતો હોય?
એમના તાલુકો તાલુકો એ જ પડતો હોય, વિરમગામનો પડે, સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર પડે પડે હે ને,
વીરું ગામ હોય.
સુરનગર ને સુરનગર, સુરનગરની બાજુમાં જ છે ગામ.
બાજુમાં ગામ છે, દુધરેજ રોડ ઉપર
બરોબર બરોબર. હા, દુધરેજ રોડ ઉપર. કેટલું ભણસ?
ચોથું.
ચોથું ભણસ. અને તારા મમ્મીની કાંઈ યાદ આવે ખરી તને?
ના.
નથી આવતી? મમ્મીની યાદ જ નથી આવતી? બીજા છોકરાઓને તે જોઈને કાંઈ એવું તને થાય, મારા મમ્મી હોત તો મને તે તૈયાર કરે, નવડાવે, સારી રીતે ખવડાવે, એવું કાંઈ યાદ આવે ખરું તને?
હા.
યાદ આવે ને મમ્મી?
મમ્મી નવરાવે, તૈયાર કરી નિશાળે મોકલાવે,
હમ પછી
એમને ટાઈમે ખાવાનું દે, પાણી ભરી આવે.
હા, પછી તમને બધાને સાચવે ને, ઘરનું ગુજરાન સારી રીતે ચાલે એવી રીતે તમને સાચવે, એવું બધું. એટલે આમ યાદ આવે ખરી ને મમ્મીને? મમ્મી હોય તો સારું રહે ને ઘરમાં. તો ભાઈ હાલ હાલમાં તમે દાદા દાદી અને બે બાળકોને સાચવો છો. તમે પોતે જાત મહેનત કરી દાડીએ જઈ અને બીજા ચાર જણાનું તમે પેટ ભરો છો, ગુજરાન ચલાવો છો.
ગુજરાન ચલાવવું.
તો હાલમાં તમને શું શું તકલીફ પડે ભાઈ?
મને તકલીફ આ એક મારા છોકરાને નવરાવાના, છોકરાના કપડાં ધોવાના, ઓલા નાના છોકરાને પાછા બાળ મંદિર મૂકવા જવાનું, અંધાઈને પાછા ડોશી ડોવાના કપડાં ધોવા જવાનું.
બરોબર. ધો ધો બધા એના તમે જ તે કપડાં ધોવો?
હું ધોવું કપડાં.
બરોબર. ક્યાં કને જાવ તો?
તલાવ તલાવ
તલાવે. અહીં ઘરે કાંઈ એવું છે નહીં તો પાણીનો વોચ કે એવું કાંઈ નહીં?
કોઈ જાતનું નહીં, રોજ કાંઈ નહીં, પાણીનું બાથરૂમ કંઈ નહીં, નાવાનું કાંઈ, સંડાસનું નહીં.
નાવશો તમે ક્યાં કને?
અહીંયા બહાર પડદો બાંધી.
પડદો બાંધીને નાવ બધાએ એવી રીતે?
હા, એવી રીતે જ તે દીકરી આ એ રીતે.
આ દીકરી છે એ તે પડદો બાંધીને નાહી લે.
હા, ખાટ.
મિત્રો, જો આ પરિવાર ખુલ્લામાં બધું રીતે શૌચાલય રીતે પણ ખુલ્લામાં જાય છે, નાહવાનું પણ ખુલ્લામાં જ છે. તો મિત્રો, આ પરિવારને આપણે જેટલી બને એટલી રીતે આપણે મદદ કરીએ અને આ વિડીયો ખજૂરભાઈ સુધી પહોંચે એટલો તમે શેર કરજો, જેથી કરીને આવનાર સમયમાં આ પરિવારને સારું એક ઘર બની શકે. કારણ કે દસ બાય દસની રૂમમાં પાંચ જણાનો પરિવાર રહે છે. પાંચ જણાએ આની અંદર નીચે સૂઈ
નીચે નીચે હાવ નીચે સૂઈ છે. આ રસ્તામાં મકાન બનાવવા દીધું આ લોકોએ, આ હાલવાવાળાએ, કે આ ઓરડી બનાવવાના એ રહો.
કોને આડોશી પાડોશીએ આડોશી પાડોશીનો આ રસ્તો છે.
આડોશી પાડોશી આ રસ્તો હોય નિમા મેં અંદર બનાવ.
રસ્તાની અંદર રીતે આ તમે રૂમ બનાવી છે એવું
હા હા, એ રીતે અહીંયા હુઈ રહેવી શાંતિ.
સારું કહેવાય. આડોશી પાડોશીનો થોડોક સાથ સહકારની મળે છે મિત્રો, અને આ પરિવારને જેટલી બને એટલી રીતે મદદ કરીએ. તો ભાઈ, આજે અમે તમારી મદદ કરવા માટે આવીએ છીએ. તમારા ભાઈ થઈને અમે અહીં ઊભા છીએ. તો આજે અમે તમને એની અનાજ કરિયાણાની કીટ લાવીને તમને તે આપશું, જેથી કરીને તમારે તે ઘર હંકાવવામાં જે તકલીફ પડે છે ને એની અંદર થોડીક રાહત.
થોડું ઘણું હોય તો રાહત હોય તો અમારે થોડુંક ફેર પડે.
હા, એટલા માટે એક ભાઈનો ફોન આવ્યો હતો કે અહીંયા કને દેવગણા ગામની અંદર એક પરિવાર છે, દાદા દાદી અને બે છોકરા, એમને તે પોતે જાતે કામ કરીને અને એમનું પેટ ભરે છે. તો આજે અમે તમારી મદદ કરવા માટે આવ્યા છીએ. તો ચાલો આપણે તે તમારા માટે અનાજ કરિયાણું હોય ને લઈને આવી. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, વિડીયોને બને તેટલો શેર કરજો, જેથી કરીને ખજૂરભાઈ પણ આ વિડીયો જોવે અને આ પરિવારને ઘર એની બને. તમારા સાથ સહકારથી આ પરિવારને તે આપણે મિત્રો, તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. દાદા, અહીંયા કને રહેવામાં કાંઈ તમને તકલીફ પડે છે?
હા, બહુ બહુ બાપા, બહુ તકલીફ.
બહુ તકલીફ પડે છે? આઈને તમે સૂઈ જાઓ છો?
સુઈ રહું શું કહું,
હા, કોઈ રડશો નહીં દાદા, જેટલી થશે એટલી અમે તમને હે ને મદદ કરીને એને જઈશું.
મારા નાના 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 બાળકો બધા શું કહું,
વિડીયો દીકરા કોઈ સાથ નથી બીજા આપતા.
કેવસા જૂનું મકાનમાં રહીને એ રહ્યું બધું.
જેટલી બનશે ને, જો લોકો વિડીયો જોવે છે, વિડીયોના માધ્યમથી જેટલી તમને સહાય થશે એટલી તે અમે સહાય તમને એને કરી આપશું.
હા હા હા, કર હાચું બાપા, હાચું.
બરોબર? મકાન પણ તે થઈ જાય. આ વિડીયો બધાય જોશે, ખજૂરભાઈ સુધી તે વિડીયો પહોંચશે તો ખજૂરભાઈ આવીને તમને આ મકાન આઈકને સારું એવું એક બનાવી આપશે. આમાં હિંમત હારવાની ન હોય દાદા. માજી, અત્યારે તમને શું તકલીફ પડે છે?
હા. તકલીફ
તકલીફ શું પડે છે અત્યારે તમને?
અત્યારે જો આ એક જાય કામ, એ આ બે ત્રણ જીવડા એ બે એમ પાંચ જણાનું કુટુંબ.
હા હા,
એ જ્યારે કામેથી આવે.
રાંધ ખાઈ બધા જે ભગવાન દે.
બરોબર. એટલે
એક ઉપર બધું.
હાથે એમની રસોઈ બનાવે છે.
હા, હાથે બનાવે.
બરોબર.
હું ન ભાળું,
ઓછું તમે ભાળો છો,
નહીં ભાળતી, સાંભળતી નહીં.
ઓછું સાંભળો છો, સાંભળતા એ જ નથી. સારું માજી, જેટલી હે ને થશે એટલી રીતે મેં તમને મદદ કરીને જઈશ. ચાલો મનસુખભાઈ, આપણે અનાજ કરિયાણું લઈને આવીએ. મિત્રો, આ પરિવારને જે અનાજ કરિયાણાની જરૂર હતી તે આપણે એમને સંપૂર્ણ લાવી આપી છે. માણસ છીએ અને માણસની મદદ કરીએ છીએ. મિત્રો, વિડીયો જોવે છે અને એમના માધ્યમ વિડીયોના માધ્યમથી આ કાર્ય થઈ રહ્યું છે. આ કાર્ય કોઈ એકલા વ્યક્તિથી આ કાર્ય થતું નથી. આ આખી અમારી પૂરી ટીમ થકી આ કાર્ય થઈ રહ્યું છે. Jiv Maitri Sevaના માધ્યમથી આ વિડીયો બની રહ્યો છે. અમે એક ફાઉન્ડેશન ચલાવીએ છીએ જેનું નામ છે Jiv Maitri Seva. એમના માધ્યમથી આજે આ પરિવારને આજે આ અનાજ કરિયાણાની કીટ આપવામાં આવે છે. મિત્રો, Jiv Maitri Sevaના માધ્યમથી આપણને આજે આ જે અનાજ કરિયાણામાં જેને મદદ કરી છે એ છે એક દ્વારકાધીશના ભક્ત. તમારે જે આ અનાજ કરિયાણામાં જે તમને તકલીફ પડતી હતી એ આજે અમે તમને લાવી આપ્યું. ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે આ અમે તમને સુપ્રત કરીએ છીએ. આપણને જેને આપ્યું છે એમનું નામ તો એમને આપવાની ના પાડી છે, પણ એ છે એક દ્વારકાધીશના ભક્ત. એમને તમે કાંઈ કહેવા માંગો છો?
સુવિધા ભગવાન એમને ઘણું આપશે. અને અમારા આ ગરડાના પુણ્ય, મારા મા બાપના, મારા છોકરાના અંદરના પુણ્યના લીધે એમને ભગવાન ઘણું દઈ રહી છે. અને મને આ તમે આટલો સાહસ આપ્યો, મને બહુ આભાર છે કે મારા આટલા નાના નાના છોકરાને બે પાંચસો પાંચસો ગ્રામ લોટ લાવીને હું પેટ ભરતો હતો હંધાના કિલો કિલો, એની કરતાં મારા આ દસ કિલો ઘઉં આવ્યા તો હું શાંતિ ખવડાવી શકું.
કિલો કિલો લોટ લાવીને તમે ખાતા હતા?
હા, કિલો કિલો લોટ લાવીને હું ગુજરાન ચલાવતો હતો.
બરોબર. અને પાંચેય જણાનું?
પાંચે જણાને એક કિલો લોટ લાવું, એમાં પાંચે જણાનું ગુજરાન ચલાવવું પડે.
મિત્રો, આપણને જેને આજે સાથ સહકાર આપ્યો છે એ એક દ્વારકાધીશના ભક્ત છે. પરમ કૃપાળુ પરમાત્મા કાળિયો ઠાકર એમને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે, એમના પરિવાર એમના પરિવારને સુખ શાંતિ અને સમૃદ્ધિ રહે એવા ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તો આપણને આ જે આજે અનાજ કરિયાણું આપ્યું છે એ દ્વારકાધીશના ભક્ત છે, એમને એમનું નામ આપવાની ના પાડી છે, પણ એવું કીધું છે કે આ જે વસ્તુ આપીએ છીએ એ એક દ્વારકાધીશના ભક્તે તમને આપ્યું છે.
હા
તમને આજે અનાજ કરિયાણામાં જે તકલીફ પડતી હતી એ એક દ્વારકાધીશના ભક્ત છે અને એમના થકી આજે આ તમને અનાજ કરિયાણું આપ્યું છે.
હા હા આપ્યું.
એમને તમે કાંઈ કહેવા માંગો છો?
હવે માગવા શું કહે, દયા કરવા મારી પર દયા કરો પર ભગત હોય.
દયા કરી એમને, કાળિયા ઠાકરના ભક્ત છે અને એમની આજે આ તમને અનાજ કરિયાણું લાવી આપ્યું છે.
હા, ઠાકરના પ્રતાપ આ ભક્ત છે. હા, એમને સારું થાય છે એમનું બાપા, ભલું થાય છે એમનું, આગળ વધશે એ.
માજી, તમારે જે ઘર હંકવામાં જે તકલીફ પડતી હતી એ આજે એની અંદર થોડીક રાહત થઈ છે.
હા, રાત થઈ.
તો આ એક દ્વારકાધીશના ભક્ત છે, એમની આ તમને આજ અનાજ કરિયાણું લાવી આપ્યું છે, તો એમને કાંઈ તમે કહેવા માંગો છો?
આ લાગ્યું. કેવા તો હવે શું મારે માંગવું? આ રંધાતું નથી, ભાડું ગેસ નથી, તે એમના અંધારા અંધારા ચારેક ન હોવું હોય, આ ન હોય તો છોકરા નાના મોટા રોટલા.
મિત્રો, આજે આપણને આજે અનાજ કરિયાણું લાવી આપ્યું છે. આ દાદા દાદીની તમે ખુશીઓ જોઈ શકતા હશો. મિત્રો, તમે પણ આ પરિવારની મદદ કરવા માંગતા હોય તો જીવ મૈત્રી સેવાનો સંપર્ક કરો. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જેટલો બને એટલો શેર કરો, જેથી કરીને આ પરિવારને એક સારું ઘર બને. એટલો તમે શેર કરો કે ખજૂરભાઈ સુધી આ વિડીયો જાય અને ખજૂરભાઈ આવીને આ પરિવારને એક સારું એક ઘર મકાન આપે એવી આપણે ખજૂરભાઈને નમ્ર અપીલ કરીએ છીએ, જેથી કરીને આ પરિવારમાં હાલમાં તો કોઈ કમાવાળું છે નહીં, એક ભાઈ છે. તો મિત્રો, મળવી આગલા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Thank you so much.